પક્ષીએ બે પાંદડા લઈને આખું સરસ મજાનું ગૂંથણ કર્યું છે અને ગૂંથણને ચારે બાજુથી એમ લાગે કે જાણે સોય દોરાથી ગૂંથ્યું હોય. અને આ દોરીઓ ક્યાંથી લઈ આવી અને કેટલો સરસ માળો બનાવ્યો અને એ માળામાં એના બચ્ચાઓને રાખ્યા. બચ્ચાઓ મોટા થઈને ઉડી ગયા. જાણે આપણી જ જિંદગી, આપણી જ કહાની, આપણું જ ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય. ખરેખર પ્રભુ, તારી લીલા અપરંપાર છે. અને આનંદ એ વાતનો થયો કે કેટલી સરસ મજાની ગૂંથણી કરી છે. અને બીજું એ શીખવા મળ્યું કે આપણે માળો બનાવવાનો, બનાવતા રહેવાનો, બાળકોને જન્મ આપવાનો, એમને મોટા કરવાના અને એમને એમનો માળો બનાવવા માટે એમની જિંદગીમાં આગળ વધવા દેવાના. આનાથી આગળ બીજું શું હોઈ શકે? રૂડું રૂપાળું શું હોઈ શકે? આપણે શું કરીએ? આપણે માળો બનાવીએ પણ આપણા બચ્ચાઓને એમાંથી ઉડવાની તાલીમ ના આપીએ, એમને ઉડવા ના દઈએ. એમને કે ના, તમે પણ અમારા માળામાં જ રહો. ના ભાઈ ના, બાળકોને પણ એમના માળા ગૂંથવા છે, એમની જિંદગીમાં આગળ વધવું છે, એમને પણ આગળ ઉડવા દો. મોટી વસ્તુ એ છે કે આજની યુવા પેઢી માળા ગૂંથવા, માળામાં બચ્ચાઓને જન્મ આપવા તૈયાર જ નથી. તો એ આ મને આ પક્ષીએ શીખવાડ્યું કે એવું ના કરો, એક કે બે બાળકો તો હોવા જ જોઈએ. આજની જનરેશનને તો લગ્ન પણ નથી કરવા અને એમને તો ફક્ત લિવિનમાં રહેવું છે. પણ એવું નથી, કુદરતનો નિયમ છે, પ્રકૃતિનો નિયમ છે, એને તોડશો નહીં. બાળકો જન્મશે, એની ખુશખુશાલી આવશે, ઘરમાં આનંદ આવશે, મજા આવશે અને ઘણી બધી ખુશીઓ આવશે. અને બાળકો એમની જિંદગીમાં લગ્ન કરીને આગળ વધે, ભણીને આગળ વધે તો એમને વધવા દેવાના. અને એમને પણ એવી સલાહ આપવાની કે તમે પણ તમારો માળો સરસ ગૂંથજો અને બાળકોને જન્મ આપજો અને બની શકે તો એક નહીં પણ બે બાળકોને રાખજો, જેથી એમને પણ એમની કંપની રહે, એમની પણ જિંદગી મજાની જાય. આભાર પ્રભુ તારો. માળાની ગૂંથણી, માળાની ગૂંથણી કરનાર મા બાપ અને આવું જ અમને પણ શિખામણ આપનાર તું. આભાર પ્રભુ તારો.